નમસ્કાર, Weather Analysisમાં આપની સાથે હું છું સેજલ. આમ તો વરસાદ પડવાનો છે એની માહિતી jamawat પર તમે સવારે જોઈ છે, પણ રાજ્યમાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. એ ઓરેન્જ એલર્ટની સાથે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ શરૂ પણ થઈ ગયો છે. એ વરસાદ ભર ઉનાળે ગાજવીજ અને કરા સાથેનો વરસાદ છે એ શરૂ થયો છે. રાજકોટ સહિતના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. અત્યારે શું પરિસ્થિતિ છે અને હવામાન વિભાગે કયા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે એના વિશે માહિતી મેળવવી છે. વિંડીની સ્ક્રીન પરથી જોઈ લઈએ કે ગુજરાતમાં હાલ શું પરિસ્થિતિ છે. તમે જોધપુર આસપાસના વિસ્તાર જોઈ શકો છો. અમદાવાદની અંદર પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. એક સાથે અમદાવાદમાં 4 ડિગ્રી તાપમાન છે એ ઘટ્યું છે. અમદાવાદમાં, ગાંધીનગરમાં તાપમાનમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. હવામાન નિષ્ણાંતોએ અને હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે વાતાવરણમાં પલટો આવશે અને વરસાદ પણ પડશે. આવતીકાલે અમદાવાદ, ગાંધીનગર સહિતના વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે. પણ અત્યારે જામનગર, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ આ બધા જ વિસ્તારોની અંદર વિંડીમાં પણ વરસાદ છે એ બતાવી રહ્યા છે. ઉદયપુર આસપાસના વિસ્તારો છે ત્યાં પણ વરસાદ છે. અહીંયા તમે જોઈ શકો છો જામનગર, સુરેન્દ્રનગર, ભાવનગર, જુનાગઢના અમુક વિસ્તારો, ગીર સોમનાથ, ઉનાના અમુક વિસ્તારો અને જુનાગઢ આસપાસના અમુક વિસ્તારો એવા છે કે જ્યાં જો વરસાદ પડે તો કેરીના પાકને ભારે નુકસાન થાય, ખેડૂતોને ભારે નુકસાન થાય. એટલે ખેડૂતો અત્યારથી ચિંતામાં મુકાઈ ગયા છે. દાહોદ છે, ડુંગરપુર છે, પાલનપુર છે, મહેસાણા છે, અમદાવાદ છે, આ બધા જ વિસ્તારોમાં વરસાદ છે એ દેખાડી રહ્યા છે. અને વરસાદ અમુક અમુક વિસ્તારોમાં જ્યાં દબાણ વધારે સર્જાશે પવનનું અને હવાનું, ત્યાં વધારે વરસાદ પડવાની પણ શક્યતા છે. ચોટીલા, મોરબી, જસદણ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, સુરેન્દ્રનગર, ધોળકા, અમદાવાદ, વિરમગામ, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, રાધનપુર, આ બાજુ નડિયાદ છે, વડોદરા છે, આમોદ છે, ભરૂચ છે, રાજપીપળા છે. ભરૂચમાં એટલી બધી શક્યતાઓ નથી. બોડેલી, રાજપીપળા, વ્યારા સહિતના જે આ તરફના વિસ્તારો છે ત્યાં વધારે વરસાદ પડવાની શક્યતા છે. અને આ જે વરસાદ પડવાનો છે એ વરસાદ ગાજવીજ સાથે અને કરા સાથે વરસાદ પડવાનો છે. એ વરસાદની શરૂઆત રાજ્યના અમુક વિસ્તારોની અંદર થઈ પણ ચૂકી છે. ત્યાં ગાજવીજ સાથે વરસાદ છે એ પડી રહ્યો છે. હવે આપણે જોઈ લઈએ કે હવામાન વિભાગે કયા કયા વિસ્તારોની અંદર અલર્ટ આપ્યું છે. આજે ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે, કેટલા દિવસ માટે અને કયા કયા વિસ્તારો માટે આપ્યું છે એ પણ જોઈ લઈએ. ભર ઉનાળે આ વરસાદ અને ખેડૂતોની સ્થિતિ કફોડી છે એ બનાવી રહ્યો છે આ વરસાદ.
તમે મેપ જોઈ રહ્યા છો, હવામાન વિભાગે 11 તારીખ સુધીની આગાહી કરી છે કે 11 તારીખ સુધી વરસાદ પડવાનો છે, જેમાં આજના દિવસે ખાસ 5 તારીખે હવામાન વિભાગે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો અને કચ્છમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તમે જોઈ શકો છો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદ આ જે આખો પટ્ટો છે એ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે, એટલે એ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતાઓ છે. અને કચ્છમાં પણ ગાજવીજ સાથે આજે વરસાદ પડે એવી શક્યતાઓ છે. મોરબી, રાજકોટ સહિતના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એ વિસ્તારોમાં પણ વરસાદ પડે એવી શક્યતાઓ છે. આ સિવાય સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત અને દક્ષિણ ગુજરાતનો જે આખો ભાગ છે એ, સૌરાષ્ટ્રનો જે દક્ષિણ વિસ્તાર છે, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, આ બાજુ બોટાદ છે, જામનગર છે, ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે ઓલ ઓવર ગુજરાતમાં છૂટાછવાયા સ્થળો પર વરસાદ પડે, ગાજવીજ સાથે, મેઘગર્જના સાથે વરસાદ પડે એવી આજના દિવસની આગાહી છે. આવતીકાલે હવામાન વિભાગે કયા વિસ્તારોમાં અલર્ટ આપ્યું છે તો આ મેપ છે જે હવામાન વિભાગે જાહેર કર્યો છે. એ મેપ પ્રમાણે આવતીકાલે પણ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, પંચમહાલ છે, દાહોદ છે, આણંદ છે, ભરૂચ અને નર્મદા, આ જે વિસ્તારો છે, આખો પટ્ટો છે, ત્યાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. એ વિસ્તારોની અંદર ભારે વરસાદ, ભારે ગાજવીજ સાથે વરસાદ પડી શકે એ પ્રકારની શક્યતા છે. આ સિવાય કચ્છ આખામાં પણ હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે અને સિવાય સૌરાષ્ટ્રની અંદર મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ, આ ત્રણ જિલ્લાઓની અંદર હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. બાકી જે બધા જિલ્લા તમે જોઈ રહ્યા છો એ યલો એલર્ટમાં છે, એટલે એનો અર્થ એવો થયો કે ત્યાં વરસાદ પડશે, છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડવાની ત્યાં શક્યતાઓ છે. એટલે આવતીકાલે પણ ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ છે. અને ત્યાર પછી 7 અને 8 તારીખે, 7 તારીખે કચ્છમાં, બનાસકાંઠામાં, પાટણમાં, સાબરકાંઠામાં અને સુરેન્દ્રનગરમાં આજે ઓરેન્જ કલરમાં છે એ જિલ્લાઓમાં ભારે ગાજવીજ સાથે વરસાદ પડે એવી શક્યતા છે. બાકી બધા વિસ્તારોમાં યલો એલર્ટ છે, એટલે બાકી બધા વિસ્તારોમાં 7 તારીખે હવામાન વિભાગે છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જનાની આગાહી કરી છે. અને 8મી તારીખે હવામાન વિભાગે જે આગાહી કરી છે એમાં સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, ભાવનગર અને અમરેલી, આ જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે એ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ મધ્યમ મેઘગર્જના સાથે, એટલે ગાજવીજ સાથે વરસાદ પડે એવી શક્યતા છે. 8 તારીખ સુધી બાકી બધા વિસ્તારોમાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. એટલે આ વિસ્તારોની અંદર ખેડૂતોએ અને જે માર્કેટિંગ યાર્ડ છે એના જે અધિકારીઓ છે એમણે સાવચેત રહેવાનું છે ખાસ, કે એમની જણસો છે એ પલળે નહીં. આ સિવાયની જે પણ અપડેટ્સ આવશે સતત તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.